નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં NAVSARI જિલ્લાના વિવિધ પદાધિકારીઓ સાથે બેઠક યોજાઈ. આ પ્રસંગે નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી અને NAVSARI જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈએ વિવિધ પદાધિકારીઓની રજૂઆતોને ધ્યાનમાં લીધી. આ સાથે વિવિધ પ્રશ્નો જે મુખ્યમંત્રી સામે રજૂ કરી શકાય તેવી બાબતોની નોંધ રાખી તેના ઉપર આગળની કાર્યવાહી કરવા જણાવ્યું. બેઠકમાં પદાધિકારીઓ દ્વારા રોડ રસ્તા, પુલ તથા બ્રિજ, રસ્તા પરના ડાયવર્ઝન, પીવાનું પાણી, જર્જરિત ટાંકીઓ, જંગલ જમીન, વંદે ભારત ટ્રેનના સ્ટોપેજ, રખડતા ઢોર, પાંજરાપોળ, કોસ્ટલ હાઈવે, આઈ ખેડૂત પોર્ટલને લગતી અરજી તથા અન્ય વિવિધ યોજનામાં આવતા પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી. રજૂ થયેલા પ્રશ્નો અંગે સંબંધિત વિભાગના અધિકારીઓ અને પદાધિકારીઓની સલાહ સૂચન અંગે ચર્ચા કરી મંત્રીશ્રીએ જરૂરી પગલાં લેવા માટે વહીવટીતંત્રને સૂચના આપી. આ સાથે મંત્રીશ્રીએ ગુણવત્તાયુક્ત કામગીરી ન કરતી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવા તથા પદાધિકારીઓને જ્યારે મુખ્યમંત્રી સાથે રૂબરૂ મુલાકાત કરી પ્રશ્નો રજૂ કરતા હોય ત્યારબાદ જે તે વિભાગ પાસે તેનું ફોલોઅપ લેવા સલાહ આપી. બેઠકમાં ગ્રામ પંચાયત સામાન્ય વિભાજન મધ્ય સત્ર પેટા ચૂંટણી 2025ના નવા ચૂંટાયેલા પદાધિકારીઓ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, NAVSARI ધારાસભ્ય રાકેશ દેસાઈ સહિત કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, NAVSARI મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, પ્રાયોજના વહીવટદાર શ્રી પ્રણવ વિજયવર્ગીય સહિત વિવિધ પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
આજે NAVSARI મહાનગરપાલિકા અને NAVSARI જિલ્લા માટે વહીવટીતંત્ર અને પદાધિકારીઓ સાથે એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. એમાં તાજેતરમાં ચોમાસાના લીધે તેમજ ભવિષ્યના આયોજનો માટેની ચર્ચા કરવામાં આવી અને ચોમાસામાં જે રસ્તાઓ અને જે પુલની ચકાસણી થઈ છે એ બધા પુલનું દરેક સ્ટેટસ રજૂ કરવામાં આવ્યું અને જે બંધ કરવા જેવા પુલ છે એની પણ ચર્ચા થઈ અને એ પણ ફરીથી યોગ્ય રીતે રિપેર થઈને જલ્દીમાં જલ્દી લોકોના ઉપયોગમાં આવે એનો પ્લાનિંગ કરવામાં આવ્યું અને સાથે સાથે ચોમાસા દરમિયાન શું કાળજી રાખવી અને કેવી રીતે એ દરેક પોઈન્ટનો અમલ કરવો એની ચર્ચા થઈ. સર્વે પદાધિકારીઓએ પીવાના પાણીના પ્રશ્નો અંગે, જર્જરિત ટાંકીઓ અંગે એવા જે પ્રશ્નો અગત્યના છે એની ચર્ચા કરી અને એના સમાધાન કરવા માટેના પ્રયત્નો ચોક્કસ કરવામાં આવશે.